rajkot મહાનગરપાલિકામાં કાયમી અને પાર્ટ ટાઈમ સફાઈ કામદારોની ભરતીમાં નિયમોમાં સુધારા કરવા માંગ, નોકરી વિનાના અને વિધવા બહેનોને તક આપવા અપીલ કરાઈ. rajkot મહાનગરપાલિકા કચેરીએ આજે સફાઈ કામદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને rajkot મહાનગરપાલિકામાં કાયમી તેમજ પાર્ટ ટાઈમ સફાઈ કામદારોની ભરતીના નિયમોમાં સુધારો કરવા માંગ કરી હતી, જેમાં નોકરી વિનાના પરિવારના સભ્યો અને વિધવા બહેનોને તક આપવા અપીલ કરવામાં આવી હતી. સાથે કોન્ટ્રાક્ટ પ્રથામાં કર્મચારીઓનું ખૂબ શોષણ થતું હોવાનો આરોપ લગાવ્યો હતો અને કોન્ટ્રાક્ટ પ્રથા તાત્કાલિક બંધ કરી સફાઈ કામદારોની કાયમી ભરતી કરવાની માંગ કરી હતી. સમગ્ર મામલે મેયર નયનાબેન પેઢડિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ તકે સફાઈ કામદારો દ્વારા જય ભીમના નારા લગાવવામાં આવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.
અ, મારું નામ પારસ બેડે, હું rajkot કામદારનો પ્રમુખ છું. rajkot મહાનગરપાલિકામાં કાયમી પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતીના અંતર્ગત જે સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ જે જાહેરાત કરવામાં આવી, તેમાં પાંચસો ને બત્રીસ સફાઈ કામદારની ભરતીની અ, જાહેરાત કરવામાં આવી હતી. તેમાં જમીનભાઈ ઠાકર દ્વારા rajkot મહાનગરપાલિકાના જાહેર જાહેર કાર્યક્રમમાં એક રજૂ- અ, અ, જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ, કાયમી સફાઈ કામદારની ભરતી રાજકોટમાં સત્યાવીસ વર્ષ પછી અમે કરવા જઈ રહ્યા છીએ. આ બાબતે જે નીતિ નિયમો છે, એ નીતિ નિયમો આધારે જે ભરતી કરવા જઈ રહ્યા છે, એ ભરતીમાં અમારા સમાજના જે કહેવાતા આગેવાનો છે, એ ભરતીના નામે કેટલા બધા પૈસાનો તોડો કર્યો છે. આશરે દસ થી બાર કરોડ રૂપિયાનો અ, કૌભાંડ કર્યું છે. અમારો મુદ્દો સ્પષ્ટ છે કે જેના ઘરમાં નોકરી નથી અને જે વિધવા બહેનો છે એને જ નોકરી આપવામાં આવે, એના સિવાય અમારી બીજી કોઈ માંગણી નથી. અને આવનારા દિવસોમાં અમારો પૂરો અ, ધ્યાન, અમારું બીજું પૂ- પૂરું ફોકસ અમારું rajkot મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી કાયમી ધોરણે સફાઈ કામદારની ભરતી થાય એ અમારો મુદ્દો રહેશે.